ખેડૂતો માથે ફરી આવી રહી છે એવી આકાશી આફત કે 2 દિવસ કમોસમી વરસાદ થઈ શકે. ખેડૂતોના માથે આવી રહી છે કાળ. ભર શિયાળે ન્યૂ યર પર માવઠાની આફત. 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીએ વરસાદની આગાહી. બીજી જાન્યુઆરીથી કોલ્ડ વેવ સાથે ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે. ગુજરાતના ખેડૂતો હજુ કડકડતી ઠંડી પડે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. હાલ જે ઠંડી પડી રહી છે તે તેની મજા માણી રહ્યા છે, ત્યારે ધરતીપુત્રોની ઊંઘ હરામ થઈ જાય તેવા માઠા સમાચાર આવ્યા. ઋતુઓએ જાણે યુટર્ન માર્યો હોય તેમ ફરી ભર શિયાળે ચોમાસું જામવાનું છે. સુસવાટા મારતા શિયાળા વચ્ચે હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગે ગુજરાતમાં 2 દિવસ કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરી દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યના ઉત્તર ગુજરાતના વિવિધ વિસ્તારમાં છૂટાછવાયા કમોસમી વરસાદની શક્યતા છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, ગીર સોમનાથ, પાટણ, બનાસકાંઠામાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે, જેના કારણે શિયાળુ પાક જેવા કે ઘઉં, જીરું અને રાયડાને નુકસાન પહોંચવાની ભીતિ સેવાઈ રહી છે.